Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઈરાનમાં કોલસાની ખાણમાં મિથેન ગેસ લીક થતા ભયંકર વિસ્ફોટ, 30 લોકોના મોતથી હાહાકાર, 17થી વધુ ઈજાગ્રસ્ત. ક્વાડ સંમેલનમાં અમેરિકાએ ભારતની 297 અજાયબી સમાન વસ્તુઓ પરત કરી, પીએમ મોદીએ આભાર વ્યક્ત કર્યો. ઇઝરાયેલનો લેબનાન પર ફરી ઘાતકી હુમલો, હિઝબુલ્લાના વધુ 110 ઠેકાણાઓને નષ્ટ કર્યા. અમેરિકામાં ગન કલ્ચરને કારણે ફરી એકવાર અલબામામાં ગોળીબારમાં ચારના મોત, 12થી વધુ ઈજાગ્રસ્ત. ભારતના મહત્વના સમાચાર. કાનપુરમાં ફરી ટ્રેન ઉથલાવવાનું કાવતરું, ટ્રેક પર ગેસ સિલિન્ડર બળ્યું, લોકો પાયલોટે ઇમરજન્સી બ્રેક મારતા દુર્ઘટના ટળી. કર્ણાટકના મલ્લેશ્વરમમાં 26 વર્ષીય યુવતીના 30થી વધુ ટુકડા કરીને ફ્રીઝમાં રાખી હત્યારો ફરાર. ઉત્તર પ્રદેશના ગ્રામીણ વિસ્તાર રાનિયામાં ફોર્મના ગાદલા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ, છ જીવતા ભડથું થયા. રાજ ઠાકરે કહ્યું, પાકિસ્તાનની ફિલ્મ કોઈપણ સંજોગોમાં મહારાષ્ટ્રમાં રિલીઝ થવા દેવામાં નહીં આવે. ગુજરાતના મહત્વના સમાચાર. દાહોદની પ્રાથમિક શાળામાં દુષ્કર્મનો પ્રયાસ કરી 6 વર્ષની બાળકીની હત્યા કરનાર આચાર્ય ગોવિંદ નટની ધરપકડ. સુરતમાં નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપાયું, 1,20,000ની નકલી નોટો સાથે માસ્ટરમાઇન્ડ સાગર સહિત ચારની ધરપકડ. ભાવનગરમાં હીરા દલાલની હત્યા કરી અમરેલીમાં લાશ સળગાવી ઠેકાણે પાડવા આવેલા ત્રણ શખ્સો ઝડપાયા. વડોદરા વાઘોડિયા રોડ પર બાઇક પૂર ઝડપે કાર સાથે અથડાતા ઉછળેલા યુવકનું પિકઅપ વાનની ટક્કરે મોત. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.